જમ્મુ કાશ્મીરના રામબનમાં રક્ષામંત્રી રાજનાથસિંહે મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું છે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર POKના રહેવાસીઓએ ભારતમાં જોડાવવું જોઈએ અને તેમને પોતાના ગણીએ છીએ. રામબનમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે રાજનાથે આ નિવેદન આપ્યું હતું. આ દરમિયાન રાજનાથસિંહે કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ એનસી ગઠબંધન કહે છે કે તે કલમ 370ને પુનઃસ્થાપિત કરશે, પરંતુ જ્યાં સુધી ભાજપ છે ત્યાં સુધી કોઈ એવું કરી શકશે નહીં. રાજનાથે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. યોજાનારી ચૂંટણી પર સમગ્ર ભારત અને સમગ્ર વિશ્વની નજર છે. જમ્મુ કાશ્મીરમાં લોકો લાંબા સમયથી તેમના અધિકારોથી વંચિત હતા. આ વિધાનસભા ચૂંટણીમાં પાકિસ્તાનથી આવેલા શરણાર્થીઓ, આપણા વાલ્મીકી સમુદાય અને સફાઈ કામદારોના પરિવારોને પ્રથમ વખત સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીમાં મતદાન કરવાનો અધિકાર મળ્યો છે. આ સાથે રાજનાથસિંહે કાશ્મીરી પંડિતોના સુરક્ષિત વાપસી અને પુનર્વસનને ઝડપી કરવા તેમજ પશ્ચિમ પાકિસ્તાનના શરણાર્થીઓ, પીઓજેકેના શરણાર્થીઓ અને વાલ્મીકી અને ગોરખા સમુદાયના લોકોના પુનર્વસનને પણ ઝડપી કરવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.